તો આજે આપણે બનાવીશું એવી weightloss powder છે, સવાર સાંજ માત્ર ને માત્ર બે બે ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાથી તમારા શરીરની અંદર વર્ષો જૂની ચરબી ઓગળવા લાગે છે, ફરી થશે પણ નહીં. એ ઉપરાંત કન્ટિન્યુ ત્રણ મહિના લેવાથી વીસથી પચીસ કિલો વજન ઘટાડી શકો છો અને બેથી ત્રણ જ દિવસની અંદર બેથી ત્રણ કમર કમરના ઇંચ અને પેટનો બેથી ત્રણ ઇંચનો ઘેરાવો ઓછો થઈ શકે છે. તો ખરેખર આપણે ઘણી બધી એવી આયુર્વેદિક ઔષધિઓની મદદથી આપણે આ weightloss powder બનાવવાના છીએ. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો એકદમ નાનો છે, ખૂબ જ ઉપયોગી છે. વીડિયો સ્કીપ નહીં કરતા આખો વીડિયો પૂરો જોજો, જેના કારણે મને વોચ ટાઈમ પણ પૂરો મળે અને સાથે સાથે તમને પણ દરેક દરેક માહિતી ઉપયોગી થાય. તો ચલો જોઈએ રેસીપીનો વીડિયો. આજે આપણે બનાવીશું weightloss powder. આ weightloss પાવડરનું સેવન રાત્રે સૂતા પહેલાં અને સવારે ઉઠીને તમારે દિવસમાં બે વાર બે બે ચમચી કરવાનું છે. ખરેખર તમારું ઝડપથી વજન ઘટી જશે, તમારા શરીરની ચરબી પણ ઓગળી જશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. અહીંયા આપણે ઘરેલું બધા જ આયુર્વેદિક મસાલાની મદદથી આપણે weightloss powder બનાવવાના છીએ. આ weightloss પાવડરની મદદથી તમારું વજન પણ ઘટે છે, સાથે સાથે તમારા શરીરની ચરબીના થર પણ ઓગળવા લાગે છે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો ખૂબ સરસ મજાનો છે, ઇન્ટરેસ્ટિંગ છે. એક એક વસ્તુ છે એ લાખ રૂપિયાની દવા સમાન છે, સ્પેશિયલી weightloss માટે. તો અહીંયા તમારે આ દરેકે દરેક વસ્તુઓની મદદથી તમારે વજન પણ ઘટાડવાનું છે, સાથે સાથે તમને ઘણા બધા ફેરફારો પણ થશે. તો સૌથી પહેલાં અહીંયા આપણે લેવાનું છે તજનું લાકડું, અંગૂઠાના બે વેઢા જેટલું, સાથે સાથે તમાલપત્રના બે પાન લેવાના છે, પચાસ ગ્રામ મેથીદાણા લેવાના છે, પચાસ ગ્રામ ઈસબગુલ લેવાનું છે, પચાસ ગ્રામ જીરું લેવાનું છે, પચાસ ગ્રામ લેવાનું છે જીરું સોરી વરિયાળી અને પચાસ ગ્રામ ત્રિફળા પાવડર અને પચાસ ગ્રામ ઈસબગુલ. દરેકે દરેક વસ્તુ પચાસ ગ્રામ લેવાની છે. હવે હું તમને ફરીવાર બધી જ વસ્તુનું લિસ્ટ બોલી દઉં છું. તજનું લાકડું, તમાલપત્રના પાન, મેથીદાણા, જીરું, વરિયાળી, ત્રિફળા પાવડર અને ઈસબગુલ. આ દરેકે દરેક વસ્તુ હોય છે ખૂબ જ ઉપયોગી છે, અસરકારક છે, સ્પેશિયલી weightloss powder માટે. હવે દરેક વસ્તુઓને જે પાવડર ફોર્મમાં છે ને સાઈડ પર રાખી દઈએ અને બાકીની બધી જ વસ્તુઓને સૌથી નાની મિક્સર જારમાં આપણે એકદમ ફાઇન પીસી લેવાની છે. સૌથી નાની મિક્સર જાર જ લેજો, કારણ કે આ મિક્સર જારની અંદર જે પાવડર બને છે ખૂબ સારો બને છે અને આ પાવડરને આપણે ચાળવાનો નથી, એટલા માટે એક આટો વધારે ફેરવી લેજો. તો અહીંયા આપણો આ weightloss powder બનીને રેડી છે. આ weightloss powder તમારે આટલો પાવડર આઠ દિવસ ચાલશે. બે ચમચી પાવડર સવારે હુંફાળા ગરમ પાણી સાથે અને બે ચમચી પાવડર તમારે રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે લેવાનું છે. ખરેખર સવારે વહેલા જાગશો એટલે તમારું પેટ એકદમ સાફ આવશે. અને આ weightloss પાવડરની મદદથી દિવસે લો છો એટલે દિવસ દરમિયાન ખાધેલા ખોરાકનું પાચન થશે અને રાત્રે સૂતા પહેલાં લો છો એટલે તમારું પેટ પણ સાફ થશે. એ ઉપરાંત વર્ષો જૂની જે ચરબી હોય છે એ પણ ઓગળવા લાગશે. પરંતુ યાદ રહે, જ્યારે પણ આ weightloss ડ્રિંક્સનું સેવન કરતા હોય ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે.
ઓછામાં ઓછું દસથી બાર ગ્લાસ પાણી પીવાનું છે. તો ખરેખર મિત્રો, આજે વેઈટલોસ ડ્રિંક્સનું સેવન કરો છો ત્યારે આઠથી દસ મિનિટ ચાલવાનું રાખો, ભૂખ કરતાં ઓછું જમો, બને એટલું વધારે ને વધારે પાણીનું સેવન કરો. તમારા શરીરની અંદર સો ટકા તમને રિઝલ્ટ મળશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર ત્રણ જ દિવસની અંદર તમને તમારા શરીરની અંદર ફેરફારો જોવા મળશે. પહેલા દિવસે તમે લેશો એટલે થોડું તમારું પેટ ભારે ભારે રહેશે, તમારે વારંવાર લેટ્રિન કરવા જવું પડશે, તમારું પેટ સાફ થશે. ટૂંકમાં જે વર્ષો જૂનો જે બગાડ છે એ બધું નીકળી રહ્યું છે. બેથી ત્રણ દિવસ તમને થોડું એવું લાગશે અને ચોથા દિવસે તમને એવું લાગશે કે ખરેખર તમારું પેટ એકદમ હળવું થઈ ગયું છે, તમારા શરીરની અંદર ગંદો કચરો બહાર નીકળી ગયો છે, તમારું શરીરમાં તમને કુદરતી રીતે વજન ઓછું લાગવા લાગશે અને તમારા શરીરમાં એકદમ સ્ફૂર્તિ આવશે, એકદમ તાકાત આવશે. તો ખરેખર આ ઉપાયની મદદથી તમે તમારું વેઈટલોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, વર્ષો જૂની ચરબી છે એના થરને ઓગાળી શકો છો. એકવાર વજન ઘટે પછી ફરી વધશે નહીં. કમર અને પેટની ચરબી ઘટાડવી હોય છે લોકોને, એ લોકો માટે આ ખાસ ઉપયોગી રેમેડી છે, કારણ કે આ રેમેડી મદદથી સો ટકા પેટની કોઈ ગડબડ રહેતી નથી, જેના કારણે એકદમ ઝડપથી તમારા શરીરનું વજન ઘટે છે.